બીસીસીઆઈ ગયા અઠવાડિયે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર ભારતીય ટીમના સિનિયર ખેલાડીઓ કેપ્ટન રોહિત શર્મા, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહને શ્રીલંકા પ્રવાસથી આરામ આપી શકે છે. તો આગામી સત્યાવીસ જુલાઈથી શરૂ થઈ રહેલા શ્રીલંકા પ્રવાસ પર ઝિમ્બાબ્વે પ્રવાસ જેવી યુવા ટીમ મોકલવામાં આવી શકે છે. તો હાર્દિક પંડ્યા અથવા કે એલ રાહુલ વનડે ટીમની કેપ્ટનશીપ આપવામાં આવી શકશે. તો પીટીઆઈએ દાવો કર્યો છે કે ભારતીય પસંદગીકારો વર્લ્ડ ચેમ્પિયન ટીમના સિનિયર ખેલાડીઓને આરામ આપવા પર વિચાર કરી રહ્યા છે. તો ત્રણેય ભારતીય ખેલાડીઓ લગભગ એંસી દિવસ આરામ પર રહેશે, કારણ કે શ્રીલંકા પ્રવાસ બાદ ભારતનો સીધો મુકાબલો આગામી ઓગણીસ સપ્ટેમ્બર બાંગ્લાદેશ સામે થનાર છે. તો ભારતીય ટીમ આગામી સત્યાવીસ જુલાઈથી શ્રીલંકાને પ્રવાસે જઈ રહી છે, જ્યાં ટીમને ત્રણ વનડે અને ત્રણ ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.